આ બે નંબર એ તો વળી કાઢતી તો ભલે ને, બીજી એક જ નંબર કાઢી કાઢતી. જમીન આવ્યા પછી 2:30 વાગે જમીન આવ્યા છે, એના 8 જણા અંદર એકેય ભાઈને નથી. હવે કેમ નહીં?
હરિમલના ફોન કરી દો. ફોરવર્ડ.
ગઈ સાલ તો હું આ તો મારા ઘરના જ છે ને, બીજાને ફોન બીજા આરોપી પડોશીને લાવ્યો હતો. મને કે આટલા બધા હા કાઢી કીધું કીધું કાઢવાનું થાય એ ભાઈ.
જો મિત્ર, આ પરિસ્થિતિ આપણા જે ખેડૂતો અત્યાર સુધી જે આ કમોસમી વરસાદના કારણે જે પરિસ્થિતિમાં દયનીય પરિસ્થિતિ તો હતી જ ખેડૂતોની, પરંતુ આજે અને કાલથી જે નોંધણીની પ્રક્રિયા ચાલુ કરી છે, બરાબર. કાલે પણ અમને ફોન કોલ્સ આવેલા હતા અને આજે પણ ખેડૂતની દયનીય પરિસ્થિતિ તમે જુઓ. આ મોરબી સેવા સદન, બરાબર છે, મોરબીની અંદરનું મામલતદારના તાલુકા મજિસ્ટ્રેટ કચેરી મોરબી 2, ત્યાંથી અત્યારે અમે પહોંચ્યા છીએ. ત્યાંની તમને ખેડૂતોની પરિસ્થિતિ લાઈવ બતાવું છું, કારણ કે એમને જે નોંધણી માટે થઈને હાથ બાર કાઢવા પડતા હોય છે, બરાબર. હવે આની અંદરની તમને વાત કરીએ મિત્ર, તો અત્યારે જે 7 બાર કાઢવા માટેની અહીંની જે કામગીરી રહીને એ એજન્સીઓને આપી દીધેલી છે. એટલે એજન્સીઓ પોતે પોતાના પૈસા અથવા પોતાનો સ્વાર્થ બચાવવા માટે થઈ અને અંદર માત્ર ને માત્ર એક જ ટેબલ ચાલુ રાખે છે, બરાબર. અને એક ટેબલ ચાલુ રાખે છે ત્યારબાદ પ્લસમાં એની અંદરનો જે સોફ્ટવેર જે એમ કહે છે કે ભાઈ અમને નેટ નથી આવતું ને અત્યારે ઉપરથી એ સ્લો છે ને એવી બધી એ વાતની વિડંબણાઓ કરતા હોય છે. એટલે એમના જે કોઈ પણ યોગ્ય અધિકારીઓ હતા એમને તો અત્યારે અમે ટેલિફોનિક જાણ કરી છે. અને હમણાં એમના એક જે અહીંના જવાબદાર જે મેઇન વ્યક્તિ જે છે કે જે આ એજન્સીનું હેન્ડલિંગ કરે છે, એમનો નંબર મારી પાસે 2 જ મિનિટની અંદર મને મળે છે અને એમને પણ હમણાં હું ટેલિફોનિક જાણ કરીશ. હવે તમને લાઈવ અત્યારે બતાવી, તમે જુઓ, આ માત્ર ખેડૂતો જે છે ને એ 7 બાર કઢાવવા માટે આવ્યા છે. હવે જો આ જે છે ને સબ રજિસ્ટ્રાર કચેરી, આ જો બધા અહીંયા સુધીની તો લાઈન છે, આ 7 બાર કઢાવવા માટેની આ લાઈન છે. જો આ લોકો બેઠા છે, સવારના અહીંયા આવ્યા છે એવું એમનું કહેવાનું છે. અને અંદર તમને બતાવી, અંદર જો અંદર પણ અહીંયા બેઠા છે. અંદર તમે આ રીતના જુઓ, માત્ર ને માત્ર આ રીતનું આ એક જ ટેબલ ચાલુ છે અને એ આ ભાઈ બેઠા છે. ભાઈ, શું છે અત્યારે? નથી નેટ નથી, શું તકલીફ છે? હે, સર્વર ડાઉન હે એટલે તમે નિરાતે બેઠા હો. હે, આ ભાઈ જો અહીંયા બેઠા છે કોમ્પ્યુટર ઉપર એકલા, બરાબર? અને એ અત્યારે સર્વર ડાઉન છે એના કારણે મોબાઈલની અંદર મથે છે બિચારા બેઠા બેઠા, બરાબર? અને અહીંયા ઈ સર્વરના કારણે આટલા લોકો લાઈનમાં ઊભા છે. આમ જો આ પરિસ્થિતિ જો, આ થાકીને માણસો બેહી ગયા છે, બરાબર? અને કેટલા આપે છે તમને? આપે છે કેટલા?
મારે ફોન
હાથ બાર કાઢવો હોય કેટલા? એક આપે છે કે બે આપે છે? હે, એક જ આપે ને? આ પરિસ્થિતિ જો. કાકા, કેટલા વાગે આવ્યા તમે?
સવારે 8 વાગે.
હે, 8 વાગે આવ્યા.
8 વાગે.
અત્યારે 3:30 વાગે તમે અત્યારના લાઈનમાં બેઠા હો.
લાઈનમાં છે ચાર રહ્યા બધા પૂછો ને.
એટલે શું તકલીફ શું થાય અહીંયા?
એકને જ કાઢી દે. મારે મારા બધા થઈને 5-6 છે, બરોબર?
હા,
એટલે કે તમે લાઈનમાં એક ઊભા વાળો આવશે.
એટલે એક કાઢીને વરી તમારે લાઈનમાં રહેવાનું, વરી બીજું કઢાવવા જવાનું, વરી પાછું લાઈનમાં રહેવાનું. હે
બે કઈ જોવા મેં આ ત્રીજું કઢાવવા લાઈનમાં બેઠો. આ બાપુ
હે
મારું 9 વાગે નીકળી ગયું, પછી મારા છોકરાનું 12, 12:30 નીકળ્યું.
તમે 9 વાગ્યાના બેઠા હો. હા. હવે ચોરના પેટનાવની પરિસ્થિતિના કારણે અહીંયા ખેડૂતો માવઠાથી તો થાક્યો છે, પરંતુ હવે અહીંયાથી પણ આ થાકે છે. આવી પરિસ્થિતિ છે. ઓનલાઈનની માં વેચવા માટે તેને બધું ભેગું ચાલુ કર્યું હોય અને સર્વરના કોઈ ઠેકાણા નથી. કાલની પરિસ્થિતિ આ હતી, આજની પણ પરિસ્થિતિ આ છે. અને સર્વર ગમે ત્યાં જઈ સર્વર નથી, સર્વર નથી. પણ હવે આ સરકારમાં જ સર્વર જેવું કંઈ વધ્યું નથી. એટલે હવે છે ને બધા લોકોને જાગૃત થવાની પરિસ્થિતિ છે અને જાગૃત બનો અને જાગૃતતાના અભિયાન થકી તમે આસપાસના લોકોને જાગૃત કરો. નહીંતર આ કડદા કંપની જે રહી ને એ યાર્ડોની અંદર તો કડદા કરે છે, પણ હવે સરકારી કર્મચારીઓ સરકારી ઓફિસોની અંદર પણ કડદા ચાલુ થઈ ગયા છે. અને એ કડદા આ નાના માણા હારે, આ ખેડૂતો જે જરૂરિયાત છે, જે લાઈનમાં બેઠા છે, એમની હારે કડદાની પ્રક્રિયા ચાલુ કરી છે. આ ની વાત એવી છે, આ કાકા સવારમાં 9 વાગે તમારું એક નીકળી ગયું હતું, બરાબર?
હા
પછી તમારે તમારા દીકરાનું કઢાવવાનું હતું, એટલે શું કીધું?
હા, 12 વાગે નીકળ્યું.
એ 12 વાગે નીકળ્યું, વરી લાઈનમાં ગયા.
રહ્યો લાઈનમાં રહ્યો તો એ 12 વાગે નીકળી ગયું.
હા,
પછી મારે બીજા કઢાવવાના છે, એ હવે લાઈનમાં હવે કેટલા કાઢે છે જોઈ.
જો અહીંયા આટલા લોકો છે, આટલા લોકોની કાકા શું કેટલા વાગ્યાના બેઠા હો?
અહીંયા તો 1.5 વાગ્યાનો બેઠો હોય.
હા
સવારે આવ્યો તો વયો ગયો, સર્વ કરી બંધ.
હા,
આ તો અત્યારે આવ્યા, 2 વાગે જમવાઈ ગયા છે. હવે ચાલુ થયું છે, 15 મિનિટે 20 મિનિટે એક નીકળે.
15 મિનિટ એક નીકળે.
આજે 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 2 વાગ્યાના 4 નીકળ્યા.
ચાલુ કરી જાવ ધીમું હાલે, પબ્લિકને હેરાન થવાનું, પબ્લિકને હેરાન થવાનું.
હે હવે તમે 20 દી પૂરતી હોય ખેડૂતોને જ્યારે જરૂરત હોય ત્યારે, બરાબર છે.
એ તાત્કાલિક માગે
અને ઉપરથી રજીસ્ટ્રેશનનો સમય મર્યાદા નક્કી કરી દે, 3 દી 4 દી 5 દીમાં પૂરું કરવાનું. હવે આ ખેડૂત બિચારો રજીસ્ટ્રેશન કરાવવા જાય કે ઈ એમનું જે છે એ હાથ બાર કઢાવવા માટે લાઈનમાં બે શું કરે ને એ ખેડૂતને નક્કી નથી થતું. કારણ કે આવે એના દીકરાનું કે 2 3 અલગ અલગ હાથ બારો હોય તો એની અંદરથી એક કાઢી દે, વરી પાછા અહીંયાથી એમ કે વરી પાછા લાઈનમાં ઉભા રહ્યો એટલે વરી એને લાઈનમાં બેહવાનું, બરાબર. આ પરિસ્થિતિ છે અત્યારે. કારણ કે કાલે પણ અમને ફોન આવતા હતા, આજે પણ ફોન આવતા હતા. હવે અહીંના જે એજન્સી જે અહીંયા ચલાવે છે એને એટલી ખબર નથી પડતી કે આ ખેડૂતને જ્યારે આવી જરૂરિયાત હોય, જ્યારે આટલી રીતનો ટ્રાફિક થતો હોય, કારણ કે આ કાયમી નથી થતો, જ્યારે જરૂર પડે ત્યારે માણસ હાથ બહાર કાઢવા માટે દોડાદોડી કરતા હોય છે. તો એટલા સમય પૂરતા અહીંયા 2 ટેબલનો કદાચ વધારો કરી દે તો એમાં ક્યાંય નાના બાપના થઈ જવાના છે, બરાબર. અત્યારે એક કોમ્પ્યુટર લઈને થાપક ઠૈયા કરે છે તો 2 કોમ્પ્યુટર વાળા બે હાથ વધારા કરી નાખે, 3 જણાને એકારે લાઈનમાં નીકળવાના તો ચાલુ થઈ જાય, તો આ લોકોનો ફટાફટ વારો આવતો તો થાય. અને અત્યારે અંદર તમે જો અંદર બેઠા છે, અંદર સર્વર નથી, સર્વરનું કઈ અડધી કલાકથી તો હું આવ્યો છું, અડધી કલાકથી હું જોઉં છું કે એક પણ ભાઈ બહાર અંદરથી કાઢીને નીકળો નથી, નીકળો હે, અંદરથી એક પણ વ્યક્તિ હજી કાઢીને નીકળો નથી, બરાબર. એટલે આ પરિસ્થિતિ છે.
આ 2 વાગ્યાના ગયા 10 જણા, એમાંથી એક જણો નીકળ્યો,
કેટલા જણા નીકળ્યા?
એક જણો નીકળ્યો હજી.
2 વાગ્યાના.
હા,
આ જો આ રીતની પરિસ્થિતિ છે. આમને અત્યારે જાવું તો જવાબ કેની પાસે માગવા જવા? આ જો આ પરિસ્થિતિ છે, બરાબર. ભાઈ સર્વર નથી ને? હે શું કયો છો? એટલે સર્વર કામ નથી કરતું ને?
લોગિન નથી થતું.
હા હા, અંદર આવીને દેખાડી. હાલો ને ભાઈ, કઈ વાંધો નહીં. આટલા માણસો હેરાન થાય એની પરિસ્થિતિ આપણે અંદર જઈને દેખાડી. ઉભા રહ્યો.
આ પાછું ઓલા પ્રાઇવેટમાં કદી માન્ય કેમ નથી આવતી?
હે
પ્રાઇવેટમાંથી કઢાવી માન્ય કાનો નથી,
પ્રાઇવેટમાંથી કાઢી એ હલાવે જ છે, હલાવે જ છે.
અમુક જગ્યાએ નથી થતું.
ના ના ના, હલાવે. તમે ક્યાંય ના પડે કેજો. તમ તારે પ્રાઇવેટમાંથી તમે કઢાવો ને એ હાલે જ છે, કોઈ ના નથી પાડતું, કોણ ના પાડે? હા, પણ હવે તમે અહીંયા બેઠા હોય એ વયા ન જતા. હવે માન ચાલુ આપણે કરાવી, એટલે તમે હવે વયા ન જતા. એક જ મિનિટ, એક જ મિનિટ. ઓલું સર્વરનું મારે બતાવવું છે.
આ જો આ ભાઈ અહીંયા છે, હાથબારની કાઢે છે. આ ભાઈનું કહેવાનું સર્વર નથી.
આ રીતનો પ્રોબ્લેમ પડે છે.
જો આ ચકેડું આમ ફેરા કરે છે, જો સર્વરના કારણે.
આ એક જ લીધું છે હજી.
બરાબર.
આ એકમાં જ આવી રીતનું થાય છે, આટલા માન નહીં.
હવે આ પરિસ્થિતિ છે. હવે એમાં અહીંયા બેઠો એનો શું વાંક? અહીંયા જો આટલી જગ્યા ખાલી છે, કદાચ આ એજન્સી હજી અહીંયા બે ટેબલનો વધારો કરી દઈએ તો આટલા માણસ લાઈનમાં ન ઊભું રહેવું પડે. 1, 2, 3 ને 4, 4 ખાના છે. હજી 3 કોમ્પ્યુટરનો વધારો કરવો હોય ને તો થઈ શકે એમ છે. એટલે અમે આ એજન્સીના જે કંઈ પણ જવાબદાર વ્યક્તિ છે ને હવે અમે ફોન કરવું અત્યારે, બરાબર? એમનું કહેવાનું શું થાય છે એ આપણે જોઈએ. એવી થાય છે કે આ એજન્સી ઉપરથી જવાબદારીઓના વિતરણ ચાલુ થઈ ગયા છે ને, એટલે એજન્સીઓને કામ કરવા છે કે નથી કરવા, કે એને પોતાના પૈસા બચાવવા છે કે શું છે, તો આપણે જે કંઈ જવાબદાર વ્યક્તિ એજન્સીવાળા રહીએ ને એને આપણે ફોન કરી એમનું કહેવાનું શું થાય છે એ આપણે સાંભળી. ભાજપ કાકા કી જવા દો, ભાજપ પર આવ્યા. આપણે આ એજન્સીનો જવાબદાર વ્યક્તિ આમાં કોણ છે? જવાબદારી કેની પાસે છે? 8 નંબર છે. હાલો હાલો, હાજી કોણ? ફોન કાપી નાખે છે, એટલે હવે ફરી પાછી રિંગ કરી. મિત્ર સાંભળજો એમનો જવાબ શું છે.
તમે જે નંબર ડાયલ કર્યું છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપયા પછી પ્રયત્ન કરો.
હવે આપણી માગણી એટલી છે કે આ સરકાર પાસે કદાચ, ચાલુ રાખજો, ફોન આવ્યો. હાલો, એ કોણ બોલે?
હે સાગરભાઈ, મેં કીધું આપણે જે આ સબ રજિસ્ટર કચેરીએ જે હાથ બારની નીકળે નકલો બધી, આ મોરબી આપણે આ ઈ ધારા જે આપણું રહ્યું અહીંયા એજન્સી અત્યારે જે કામ કરે છે એની જવાબદાર તમારી પાસે છે કે એની પાસે છે? તમારી પાસે છે. તો હું એમ કહું છું કે અહીંયા 2 દી થયા ખેડૂતો સવારે 7 વાગ્યાના લાઈનમાં બેઠા હોય છે, બરાબર, અને વારો આવે ત્યારે એક જ હાથ બાર કાઢીને આપે છે. તો આની અંદર અત્યારે 2 ટેબલ ભગવાન વધારો કરાવો ને.
એ પેલા ઈદરા વાળા જે નાયબ મામલતદાર છે ને, એમનો ફોન આવ્યો હતો.
હા,
બીજા નંબરમાં એટલે પ્રોબ્લેમ છે ને ગવર્મેન્ટની સાઇટનો છે.
પણ ગવર્મેન્ટની સાઇટનો છે, હું તમને સાહેબ એ કહેવા માંગુ છું, ગવર્મેન્ટની સાઇટનો પ્રોબ્લેમ હોય, હવે આ લોકોને સમય મર્યાદા નક્કી છે, બરાબર, કે આટલા ટાઈમની અંદર રજીસ્ટ્રેશન કરાવવાનું, તો આ લોકો 5 દી તો બિચારા એ લાઈનમાં બેહવામાં વયા જાય છે. અને એમ કહું
બરોબર છે. મને હજી અડધો કલાક પહેલા ફોન હતો, એટલે એની વ્યવસ્થામાં શું લાગેલો, કારણ કે
એની એમ નથી, તમારા ઉપર આમાં કોણ આવે? મોરબી જિલ્લામાં તમારા ઉપર આ વસ્તુમાં કોણ આવે છે?
કલેક્ટર સાહેબ.
તો કલેક્ટર સાહેબને તમે જાણ કરો ને કે સાહેબ આ રીતની તકલીફો અત્યારે થઈ છે ને ખેડૂત કાલનો બિચારો લાઈનમાં બેઠો, હવે બાપો આવ્યો હોય એના 3 છોકરાના ભેગા કાઢવાના હોય, અહીંયા વારો આવે ત્યારે એના બાપાનું કાઢી દે, વળી બાપાને એમ કે લાઈનમાં વયા જાઓ. સવારમાં બાપા 9 વાગે એક બાપા કઢાવીને બેઠા. હા,
એવું કહેતા હોય હું ઓપરેટરને ફોન કરીને કહી દઉં.
આ રહ્યા અત્યારે અહીંયા આ બાપા બેઠા, બાપાને કીધું મને પંકજભાઈ પેલું હવારમાં 9 વાગે કાઢી દીધું, બીજું મને 12 વાગે કાઢી દીધું, ત્રીજું અત્યારે 3:30 થી અત્યારે લાઈનમાં બેઠા.
બાપાને લઈને ઓપરેટર પાસે જાઓ.
હે,
એ બાપાને લઈ અને ઓપરેટરને ફોન આપો ત્યાં જાઓ.
કયું ગામ બાપા તમારું?
બગસરા.
બગથડાના હે બાપા.
હા, ભલે ભલે એ ઓપરેટર જે 7 બાર કાઢે ને
ઓપરેટરમાં બિચારાનો વાંક નથી સાગરભાઈ, એમાંય ચકેડું ફૈડા ફૈડ થઈ હોય, હું અહીંયા અડધી કલાકનો ઊભો હું.
એટલે એ જ તમને મારો કહેવાનો મતલબ જ એ છે. એટલે જે વ્યક્તિ આવ્યો હોય એને અધૂરા કાઢતા હોય તો એને હું કહી શકું કે ભાઈ અધૂરા કેમ કાઢે તું?
અરે અધૂરા જ કાઢે છે, આ બાપાના કાઢ્યા ને એક જ કાઢ્યું, બીજું દીધા નહીં. સવારે 8 વાગ્યાના બાપા અહીંયા બેઠા, અત્યારે 3:30 વાગ્યા.
હું એ જ કહેવા માંગુ છું, અધૂરા કેમ કાઢે? ભાઈને ફોન આપો તો એને કહું અધૂરા કેમ કાઢે.
ચાલુ રાખો, એને ફોન આપું. મેં કાલ આ સૂચના સાહેબ બારે મારે કાલ સાંજે વાત થઈ હતી, તમે આ પ્રમાણેનું રેવા દો, 20 ખેડૂ બાકી રહી જાય ને તો હાલશે કીધું, બાકી જે 20 જણા એને તો પૂરું કરી દો કીધું, એમ બાકી રહી જાય બીજે દી આવે, લાઈનમાં ઊભો એનું એક દઈને એમ કે વળી પાછા લાઈનમાં ગોઠવ્યું, તો આ વ્યાજબી નથી ને.
પેલો પ્રશ્ન એ સોલ્વ આપણે કરી દઈએ, પછી બીજા પ્રશ્ન.
ચાલુ રાખો, ઉભા રહ્યો, આ ભાઈને ફોન આપું, ચાલુ રાખો. આલ્યો ભાઈ, સાગરભાઈ છે, વાત કરો.
સાગરભાઈ, એને એવું છે, સર્વર ધીમું હાલે છે ને એટલે બધાને પેલા એક એક સ્ટાર્ટ કરીએ તો બધાને એક એક કાઢી દઈએ, એટલે એક એક વાળા હોય ને એનો વારો આવી જાય એટલે. પણ એમાં એવું છે સાગરભાઈ, જો એમને જાજા નીકળે તો પછી પાછળ વાળાનો વારો ના આવે એટલે એમને સર્વર ધીમું હાલે છે. આપણે એક કાઢીને તો અત્યારે અડધી કલાક. હમ.
એમાં એવું છે સાગરભાઈ, પાછા બીજા એવી રીતે બીજાને કાઢો ને તો બીજા લિસ્ટ લઈ આવે છે અલગ અલગ પાછા નામ આવે.
બાપ દીકરાનું તો એક હોવું જોઈએ ને, એમ કેવા માગી. બાપો હોય દીકરો હોય એના તો કાઢી દો, બીજા ન કાઢી દો કાંઈ નહીં ને.
ના ના, હરેશભાઈ કીધું એવી રીતના. પછી મને આજે એમ કે એને એક જ જમીન હોય ને એને બે બે જમીન.
લાવો, હું સાગરભાઈને વાત કરું અને એ તમને ફોન કરશે. લાવો.
તો કાઢી જ દઈએ છીએ દાદા.
લાવો, મને આપો, ચાલુ રાખજો. સાગરભાઈ, હાલો. હું પોતે ખેડૂત છું. મારી વાત સાંભળો. મારા નામની પોતાની જમીન એક જ શેઢે 48 વીઘા મારી જમીન છે, બરાબર હે? હવે મારે હું હાથ બાર કઢાવવા માટે છોકરાને લાઈનમાં ઊભો રાખ્યો ને એ વારો આવ્યો એટલે મારે મારા 4 સર્વે નંબર થઈને એક થાય, તો મારા ચારેય સર્વે નંબરને એને હાથ બાર આઠે કાઢી દેવો જોઈએ કે ન કાઢી દેવા જોઈએ?
તમારા છોકરા તમારા નામના હોય ચારે સર્વે નંબર તો કાઢી દેવાના.
હા, કાઢી દેવાના હોય ને, તો મારા એક સર્વે નંબરનું કાઢી દીધું, વરી પાછા કે લાઈનમાં ગોઠવાઈ જાવ, બીજી વાર વારો આવે તો બીજાનું કાઢી દે.
એને કહેવાય ગયું એટલે હવેથી એ તો વાત થઈ ગઈ. અને હવે પછી આગળ પછી આ પ્રશ્ન ન આવે એટલે બીજો પ્રશ્ન કયો હવે? એ પ્રશ્ન
બીજો પ્રશ્ન સાહેબ એ જે આરએસસી સાહેબને કયો, અત્યારે તાત્કાલિક ઉપરથી વાતચીત કરીને જે કાંઈ પણ થાય 2-4 દી પૂરતા ખેડૂતો જે રહ્યા ને એના માટે એક કે બે ટેબલનો વધારો કોમ્પ્યુટરનો કરવો હોય ને કદાચ સરકાર પાસે પૈસા ન હોય તો કોમ્પ્યુટર હું મારા દઉં, છોકરો મારા બેહારું, મને ખાલી વ્યવસ્થા કરાવી દો બેહારવા માટેની. સાહેબને કહેજો પંકજભાઈ રણસરિયાનો આવી રીતનો ફોન આવ્યો તો મારું નામ દઈને કહેજો.
એમાં એવું છે સાહેબ, તમારે કઈ કમ્પ્લેન કરવી હોય ને એના માટે સાહેબ છે, વ્યવસ્થા માટે હું છું.
હા, હા, વ્યવસ્થા માટે તમે છો તો વ્યવસ્થા તમે સાહેબ કરાવી દો ને, બે કોમ્પ્યુટરનો વધારો કરી નાખો.
કોમ્પ્યુટર આવડતું હોય ને સાહેબ, તો તમારી પાસે છે છોકરા એવા?
મારી પાસે છોકરા નહીં, મારી પાસે કોમ્પ્યુટર છે, કોમ્પ્યુટર દઈ દઉં. છોકરા કહેતા હોય તો બે છોકરા બેહારું.
સાત બાર આવડતું હોય એવા છોકરા જોઈએ.
હા, એ તો ગમે તેને આવડે ને સાહેબ, અત્યારે ભણેલા ગણેલા, મને હું પોતે બીજો મને આવડે. હવે આમાં ક્યાં મોટી વાત છે?
તમારી પાસે વ્યવસ્થા હોય તો હું તમને તમે વ્યવસ્થા કરાવીને દો, હું મોકલાવી દઉં. હાલો.
તમે સાહેબ ખાલી બે કોમ્પ્યુટર ટેમ્પરરી 2-5 દી પૂરતા વધે ને તો અહીંયા જે આ ખેડૂતોની લાઈન રહીને અત્યારે એ લાઈન થતી બંધ થઈ જાય, ફરિયાદ આવતી અમને બંધ થઈ જાય, એટલે અમે તમને ફરિયાદ કરતા બંધ થઈ જાય. અમને ક્યાં મજા આવે ફરિયાદ કરવાની, કયો જોઈએ.
મારે અડધો કલાક પહેલા વાત થઈ, મને ટાઈમ તો આપો. ઓપરેટર આ સાત બાર આવડતો
કાલે સાહેબ રાતે 8:45 વાગે અહીંના મામલતદાર સાહેબ હારે મેં ટેલિફોનિક ચર્ચા કરી હતી કે સાહેબ આ પ્રમાણેની તકલીફ ખેડૂતોની છે. સાહેબ મને કે હવે નહીં થાય. આજે આ બાપાનો મને 4 વાર ફોન આવ્યો, સવારે 8 વાગ્યાના બાપા આવ્યા, મને કે પંકજભાઈ 8 વાગ્યાનો અહીંયા બેઠો હું અને મારા 4 મારા નામના કાઢવા, એક કાઢી દે વળી લાઈનમાં ઊભો રાખે, વળી એક કાઢી દે વળી લાઈન, તો સિસ્ટમમાં સુધારો તો થવો જોઈએ ને કીધા પછી એમ સાહેબ, સમજ્યા?
એ વાત સાચી બપોરે જ વાત થઈ છે.
કાંઈ વાંધો નહીં, તમારા થકી 2 દિવસ પૂરતું, 2-3 દિવસ પૂરતું સિસ્ટમમાં વધારો થાય ને તો એકાદી બે સિસ્ટમનો વધારો કરો તો શું અહીંયા ફટાફટ વારો આવતો થાય. કદાચ જેટલો ટાઈમ સુધી સર્વર હોય એટલો ટાઈમ તો ફટાફટ વારા નીકળી જાય બધાના એમ કહું.
હું ખેડૂત જ છું, મારે રાજકોટ જિલ્લામાં કાંઈ લેવા દેવા નથી. તો રાજકોટ જિલ્લામાં ટ્રાફિક કે કાંઈ પણ હોય ને, એટલે હું પોતે ગાંધીનગર સચિવાલયમાં રેવન્યુમાં હું પોતે ફોન કરીને ત્યાં કહું છું કે ભાઈ તમે સર્વરનો ઇસ્યુ છે, સોલ્વ કરાવો, આ છે તે છે, પણ મારે અહીં કઈ લેવા દેવા.
પણ હવે સાહેબ સર્વર એ સરકાર જેવું થઈ ગયું, સમજી ગયા? હાલવું હોય તો હાલે, નકર બેઠું રહીએ એમને એમ નિરાતે, એના જેવું હોય.
રસ્તો કરવો આપણે થાય એટલું કરશું, સિસ્ટમ મુકાવી દઈ.
કાંઈ વાંધો નહીં, તમે અમારા વતી તમને અમારો આગ્રહ અમને એટલો છે કે તમે ખાલી સિસ્ટમ વધારો કરી અને 4-5 દી પૂરતા બે જણાનો વધારો કરી દો એટલે જે સગવડ થાય એટલું તો કરી એમ, તમે સમજી ગયા? ઓકે સાહેબ, ઓકે, thank you.
Okay, બરાબર.
જો મિત્ર, આ અત્યારે આ ખેડૂતોની જે આ હાલત બરાબર છે, આ પરિસ્થિતિ હતી. હવે અત્યારે ટેલિફોનિક સાહેબ સાથે ચર્ચા થઈ છે અને સાહેબને રિક્વેસ્ટ કરી છે કે ભાઈ તમે બે જણા અત્યારે કોમ્પ્યુટરમાં બે કોમ્પ્યુટરનો વધારો થાય એવી જોગવાઈ કરો, ગોઠવણ કરો. અને સર્વરે હવે આ સરકાર જેવું થઈ ગયું, હાલવું હોય તો હાલે, નકર બેઠું રહીએ એસી ઓફિસમાં આરામથી, બરાબર. પણ એના વાકે આ બિચારો ખેડૂ પીલાય છે. અહીંયા ઢગલા પડ્યા છે પાથરાના, અહીંયા હલર ચાલુ, અહીંયા હલર ગોતવાના, ટ્રેક્ટરના વેત કરવાના, ટ્રેક્ટર બોલાવીને એ બધી વ્યવસ્થા કરવાની, ને હાથ બારમાં લાઈનમાં ઊભું રહેવાનું. એટલે આવી પરિસ્થિતિ છે. આનો ભોગ હું પોતે બનેલો છું. કાલે મેં વ્યક્તિને ઊભો રાખ્યો, કારણ કે આ ફરિયાદો હતી ને એટલે ચેક કરવા માટે થઈને મેં મારા નામથી કાઢવા માટે થઈને છોકરાને લાઈનમાં ઊભો રાખ્યો. મેં કીધું કદાચ એની અંદર નામ દેખાય ને જો મારા પૂરા કાઢી દે કે એ ચેક કરવા માટે થઈને મારે મારા પોતાના નામના 3 કઢાવવાના હતા, એની અંદરથી એક કાઢીને છોકરાને કહેવાય લાઈનમાં ઊભા રહી જાઓ. એટલે આના તો આમાં ઓના જેવું છે, એક ખેડૂતના નામની કદાચ 2 વીઘા જમીન હોય, 3-3 વીઘા જમીન હોય ને 3-3 વીઘાના 4 કટકા હોય અને એને સહાય લેવી ને ચારેય કટકાના 3-3 વીઘાના એને હાથ વાર કાઢો એટલે લગભગ કા બાપ દીકરાને ઘરેથી બધાને વારું પાણી ટિફિન લઈને અહીં આવવું પડે અને કા ભેગા ઓલા દાળિયા લેતા આવવા પડે, 3 જણા લાઈનમાં ઊભા રાખવા કે એક ને એક દી એટલે 3 દાળિયા ભેગા લઈ આવવા પડે. આવી પરિસ્થિતિ આ સરકારે ઊભી કરી છે, બરાબર. એટલે જે મિત્ર આ જોવે છે ને અમારી નમ્ર વિનંતી છે કે આને શેર કરો, જાગૃત થાઓ અને આવા કોઈ પણ પ્રશ્ન મોરબી જિલ્લાની અંદર હોય તો હવે આપણે સાંભળવાનું નથી, આના માટે લડાઈ લડવાની છે.